નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે દિયોદર તાલુકાના ચાંગા ગામે શંકરભાઈની મુલાકાતે આવેલા છીએ અને શંકરભાઈએ આ વખતે ફુલાવરના પ્લોટમાં કૃષિ તંત્રનું પ્લાન્ટો ખાતર વાપરેલું છે પાયામાં, અને મળીએ છીએ શંકરભાઈને અને જાણીએ છીએ કે પ્લાન્ટો ખાતર પાયામાં વાપરવાથી એમને કેવું રિઝલ્ટ મળેલું છે. નમસ્કાર શંકરભાઈ, તમારો પૂરો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ પટેલ શંકરભાઈ પ્રજાભાઈ, ગામ ચાંગા, તાલુકો કાંકરેજ.
બરાબર બરાબર. કાંકરેજ તાલુકો, દિયોદર?
કાંકરેજ તાલુકો, દિયોદર તાલુકાથી લાવ્યો છે.
કાંકરેજ તાલુકો, બરાબર.
બરાબર. અને
શંકરભાઈ, આપણે ફુલાવર જે વાયુ છે એની અંદર પાયાની અંદર પ્લાન્ટો કૃષિ તંત્રનું જે પ્લાન્ટો ખાતર જે દાણાદાર 25 કિલોની બેગ આવે છે એ આપણે પાયામાં વાપર્યું છે, એના કારણે તમને શું ફાયદો જોવા મળે છે?
ફાયદો તો શું છે કે ઓર્ગેનિક છે, અને બીજું કે જો છોડની જે એની તણાવ શક્તિ એકદમ બિલકુલ ઓછી થઈ જાય છે અને ગ્રીનરી સારી રહેશે.
બરાબર બરાબર બરાબર
બરાબર. અને એને બીજા ખાતરોનો ખર્ચો પણ ઓછો કરવો પડે છે.
બરાબર.
બરાબર. પાયાથી જો આપીએ તો એનું જે ગ્રોથ છે એ બહુ બેસ્ટ રહેશે એમ.
હા હા, બરાબર.
બરાબર. અને અમે અત્યારે તમને દેખાય છે કે એકદમ લાઇટમાં છોડ રહેશે ને બધું સારો રહેશે.
લાઇટમાં અને છોડનો વિકાસ, કલરમાં બધી રીતે સારું છે, વ્યવસ્થિત છે.
હા,
બરાબર. તો ખેડૂત મિત્રો, શંકરભાઈએ પોતાના ફુલાવરના પ્લોટમાં પ્લાન્ટો એક વીઘામાં 25 કિલો વાપરેલું છે.
25 કિલો મેં વાપર્યું છે.
તો આજે આપણે જોઈએ તો ફુલાવરને કેટલા દિવસ થયેલા છે?
અરે ફુલાવાના થયા છે 45-46 દિવસ.
45-47 દિવસ થયા છે. તો ફુલાવરનો વિકાસ, એની કલર, એનું લાઇટિંગ, એનો પત્તાની સાઈઝ એ બહુ જ સારી એવી જોવા મળે છે. તો શંકરભાઈ, આપણે જે પ્લાન્ટો ખાતર વાપર્યું એ તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરવા માગો છો?
100% વપરાય, સારું છે.
બરાબર.
જમીનને કોઈ કેમિકલ વગરનું છે એટલે જમીનને બગાડતું નથી અને જમીનને ફળદ્રુપ બનાવે છે અને કોસ્ટમાં પણ નેચું પડે છે.
કેમિકલ વગર બગાડ. બરાબર. નેચું પડે.
બરાબર. એટલે બીજા જે કોઈ પણ ખાતર આપણે રાસાયણિક વાપરતા એની સાથે મિક્સ કરીને પાયામાં વપરાય.
બરાબર
બરાબર. એનાથી પાક સારો અને તંદુરસ્ત રહેશે.
બરાબર છે.
બરાબર.
તો
અને દરેક શાકભાજી પાક હોય કે બીજો કોઈ પણ પાક હોય એમાં વાપરવું જરૂરી છે એમ.
ના, બરાબર છે. તો ખેડૂત મિત્રો, શંકરભાઈએ પોતાના પ્લોટમાં આ વખતે પહેલી વાર ફુલાવરમાં વાપર્યું છે અને બીજા ખેડૂત મિત્રોનો બી ભલામણ કરીએ છીએ કે વધારે નહીં પણ તમે એક વીઘામાં એક બેગ નાખીને પોતાની રીતે તમે જોઈ શકો છો રિઝલ્ટ કેવું છે અને ન નાખવાથી શું ફાયદો થાય છે, નથી નાખવાથી શું ફાયદો થાય છે, એ તમે પોતે પોતાના ખેતરમાં વાપરીને રિઝલ્ટ એનું મેળવી શકો છો. બીજા નંબરમાં કે આપણા દિયોદર તાલુકામાં અત્યારે આનું વેચાણ ચાલુ થઈ ગયું છે, જે એનું એડ્રેસ છે શિવ એગ્રો, દિયોદરથી ખીમણા હાઈવે, જલારામ મંદિરની બાજુમાં. ત્યાં આગળ તમને કોઈ પણ ખેડૂત મિત્રોને પ્લાન્ટો ખાતર જોતું હોય તો ત્યાં આગળ મળી રહેશે. શંકરભાઈ, તમારો મોબાઈલ નંબર બી આપી દો.
મારો મોબાઈલ નંબર છે 99785 88591.
બરાબર બરાબર.
કોઈને વધુ માહિતી જોતી હોય એના વિશે તો મને ફોન કરી શકે.
હા, કોઈ પણ ખેડૂતોને વધુ માહિતી જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં નીચે નંબર શંકરભાઈનો આપેલો છે, એની અંદર તમે ફોન કરીને વધુ માહિતી તમે મેળવી શકો છો ખાતર વિશે.